નમસ્કાર દર્શક મિત્રો, પવન અને વરસાદના દ્રશ્યો તારીખ સત્તર પાંચ એકવીસ અને સાંજે પાંચ વાગ્યાના જોઈ રહ્યા છો. અત્યારે સોસાયટીમાં તમને જેટલા વૃક્ષો અને જે કંઈ પણ સ્થિતિ દેખાય છે તે જ સ્થિતિ તમને બાર કલાક પછી અલગ જ લાગશે, એટલે આ ક્લિપ છેક સુધી જોશો તેવી વિનંતી છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને તાવ વાવાઝોડું ઉનાને રાત્રે લગભગ દસથી અગિયાર વાગ્યે ટકરાશે તેવી સ્થિતિ છે અને વૃક્ષો એકદમ હલે છે. અને આ સોસાયટીમાં બંને બાજુના દ્રશ્યો તમને અત્યારે દેખાડી રહ્યા છે. તમે જોતા હશો કેટલા બધા વૃક્ષો, થાંભલાઓ બધા અત્યારે જમીનમાં ઊભા છે. આ જ દ્રશ્ય તમને બાર કલાક પછી જુઓ એટલે ઉનામાં જે કંઈ પણ નુકસાન થયું છે દરેક સોસાયટીમાં, આખા શહેરમાં, તેનો તમને અંદાજ આવી જશે. અત્યારે આપણે હવે બીજા દિવસનું સવારનું દ્રશ્ય જોઈએ. તારીખ અઢાર પાંચ એકવીસ, મંગળવાર અને સવારનું આઠ વાગ્યાનું દ્રશ્ય. આ જે સોસાયટી તમે જોતા હતા તેમાં જ આ થાંભલો જમીન ઉપર નીચે પડી ગયો છે. આ સોસાયટીના કોમન પ્લોટમાં દરવાજો પણ પડી ગયો છે. અનેક વૃક્ષો પડી ગયા છે, થોડાક વૃક્ષો નમી ગયા છે. સોસાયટીની અંદર પીપળો હતો તે પણ પડી ગયો છે અને મોટાભાગના ઘરમાંથી ઉપરથી સારી સારી કંપનીના ટાંકા જે હતા પાણી ભરેલા તે જમીનમાં પડી ગયા છે. છાપરાઓ પણ ખૂબ મજબૂત હાલતમાં હતા, છતાં પણ પવનની ગતિ એટલી બધી જોરદાર હતી કે વૃક્ષો પણ દિવાલો ઉપર પડી ગઈ, દિવાલ પણ પડી ગઈ છે અને ટાંકા પણ ઉડીને બીજે જતા રહ્યા છે. કોઈ જાનમાલને નુકસાન થયું નથી, દરેક વ્યક્તિ અમે સલામત છે. પણ આ તો માત્ર તમને ઉનામાં જે કંઈ પણ વાવાઝોડાએ નુકસાની કરી છે તેમનો અંદાજ તમને આવી જાય, બહાર ગામ બેઠે અને તમે અમારે ચિંતા કરતા હોય તો આ દ્રશ્યો તમને બતાવવાનો ઉદ્દેશ્ય છે કે આવું ભયાનક સ્વરૂપ રાત્રે અગિયારથી એકની વચ્ચે વાવાઝોડાએ લીધું હતું અને મોટાભાગના લોકોએ આખી રાત બેસીને કાઢેલી હતી. ત્રીજા માળેથી પાણીનો ટાંકો ઉડીને સીધો નીચે આવી ગયો છે. એક હજાર લીટર ભરેલો ટાંકો પણ ઉડાડી દે છે, એટલી પવનની તાકાત હતી. હિંચકાઓ, નારિયેળી બધું જમીન દોસ્ત થઈ ગયું છે. આપનો ખૂબ ખૂબ આભાર.